જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Hero Splendor plus bike તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરું તો 2018ના મોડલની ગાડી છે. વન ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. કિંમતની વાત કરું તો 49,999 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આપણે આ ગાડી વિશેની માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. અત્યાર સુધી આ ગાડી ફક્ત ને ફક્ત 29,700 કિલોમીટર ચાલેલી છે. સાવ ઓછી ગાડી ચાલેલી છે. બાકી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તેમજ આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને ભેટ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર, ભેટ ગામે તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 63512 81841 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે માહિતી મેળવી શકો છો અથવા તો રૂબરૂ જઈ તમે આ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ આ ગાડી ખરીદી શકો છો.